state monitoring સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયના ઘરમાં જ ધાડ પડી. ધાડ પાડનાર બીજું કોઈ નહીં, સ્ટેટ મોનિટરિંગ સેલના હેડ કોન્સ્ટેબલ સાજણ આહિરે જ 15 લાખનો તોડ કર્યો. સાજણ આહિર અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, પણ nirlipt rai અને vadodara police કેવી રીતના પહોંચી સાજણ આહિર સુધી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા મૂળ દેવભૂમિ દ્વારકાના હેડ કોન્સ્ટેબલ સાજણ આહિર. સાજણ આહિરને ડેપ્યુટેશન ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલમાં એટલા માટે મૂકવામાં આવ્યા હતા કારણ કે નિર્લિપ્ત રાયે ભરોસો કર્યો હતો કે સાજણ આહિર કાબેલ તો છે પણ પ્રમાણિક છે. પણ નિર્લિપ્ત રાયનો ભરોસો તૂટ્યો કારણ કે સાજણ આહિર તો ચોકીદારી કરવાને બદલે લૂંટ કરવા નીકળ્યા અને દારૂ ભરેલી એક ટેન્કર સાથે તેમણે સોદો વાર પાડ્યો અને 15 લાખ રૂપિયાનો તોડ કર્યો. વાત એવી છે કે વડોદરા ગ્રામ્ય પોલીસે કરજણ પાસે એક ટેન્કર પકડ્યું અને ટેન્કરમાં 1.75 કરોડ રૂપિયાનો દારૂ હતો અને આ દારૂ સુરેન્દ્રનગર જાય તે પહેલાં જ વડોદરા ગ્રામ્ય પોલીસે કરજણ પાસે આ ટેન્કરને ઝડપી પાડ્યું. પણ જ્યારે ટેન્કરને ઝડપ્યું ત્યારે નામ ખુલ્યું કે આ રૂટ ઉપરથી ટેન્કર પસાર કરવાના સાજણ આહિરે 15 લાખ રૂપિયા લીધા છે. પણ અહીંયા સવાલ એવો છે કે હેડ કોન્સ્ટેબલ સાજણ આહિર આખા ઘટનાક્રમમાં સંકળાયેલા છે એવી વડોદરા પોલીસના એસપી રોહન આનંદ અને એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને કેવી રીતના ખબર પડી તેનો આ ઘટનાક્રમ સમજવા જેવો છે. ઘટના એવી છે કે વડોદરા ગ્રામ્યની લોકલ ક્રાઇમ બ્રાન્ચને જાણકારી મળી હતી કે દારૂ ભરેલી એક ગેસ ટેન્કર તેમના વિસ્તારમાંથી પસાર થવાની છે, એટલે કરજણ પાસે વડોદરા ગ્રામ્ય પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પહેરો ભરી રહી હતી ત્યારે આ ગેસ ટેન્કર ત્યાંથી નીકળે છે, તેને અટકાવે છે. હતી તો ગેસ ટેન્કર પણ અંદર દારૂ ભરેલો હતો, એટલે vadodara police આ ટેન્કરને કાપવા માટે ગેસ કટર સાથે કેટલાક ટેકનિકલ માણસોને બોલાવે છે. આ ઘટનામાં અડધો કલાકનો સમય પસાર થઈ જાય છે ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા એક પોલીસવાળાને ફોન આવે છે અને ફોન કરનાર એવું કહે છે, પૈસા ભી લિયા ઓર રેડ ભી કર દી. પેલો પોલીસવાળો ચમકી જાય છે કે પૈસા ભી લિયા, રેડ ભી કર દી, કોણે પૈસા લીધા, કોણે રેડ કરી, આખો પ્રશ્ન ગૂંચવાઈ જાય છે. એટલે આ પોલીસવાળો તાત્કાલિક પોતાના એલસીબીના પીઆઈને અને એસપીને જાણ કરે છે કે સર, આ મામલામાં કોઈએ તોડ કર્યો છે, પણ કોણે કર્યો છે આ તોડ તેની ખબર નહોતી. એટલે આ પોલીસવાળો આ વળતા નંબર ઉપર કોલ કરે છે અને પૂછે છે કે ભાઈ, કોણે પૈસા લીધા? અમે પૈસા લીધા નથી, અમારું કામ તો દારૂ પકડવાનું છે. ત્યારે સામેથી જવાબ મળે છે, હું તો 50 ટેલિફોનનો ઉપયોગ કરું છું, પણ આ જે નંબર છે તે નંબર માત્ર પોલીસવાળા પાસે જ હોય છે અને પોલીસ માટે આ અલગ નંબર છે. જેણે મારી પાસેથી પૈસા લીધા એ પોલીસવાળો છે. વડોદરા પોલીસને શંકા એવી જાય છે કે તોડ કરનાર પોલીસ છે કે ખાનગી વ્યક્તિ છે. ત્યારે આ વ્યક્તિ જે દાવો કરી રહ્યો હતો કે આ દારૂ મારો છે અને મેં 15 લાખ રૂપિયા ચૂકવ્યા છે, તે એક ઓડિયો ક્લિપ મોકલે છે અને ઓડિયો ક્લિપનો સંવાદ કંઈક એવો હતો. ઓડિયો ક્લિપમાં એક વ્યક્તિ આ દારૂ મોકલનાર, જેનું નામ હવે ખુલી ગયું છે, એનું નામ છે અનિલ જાટ. એને ઓળખવામાં આવે છે અનિલ પાંડિયનના નામે. અનિલ પાંડિયનને આ વ્યક્તિ કહે છે કે તારી દારૂ ભરેલી ટેન્કર અત્યારે ભરૂચ હોટલ ઉપર ઊભી છે, જેની અમને ખબર છે. આ ટેન્કર સુરેન્દ્રનગર સુધી જો સલામત પહોંચાડવી હોય તો 15 લાખ રૂપિયા આપવા પડશે. 1.75 કરોડના દારૂ માટે અનિલ જાટ 15 લાખ રૂપિયા આપવા તૈયાર થાય છે અને પછી 15 લાખ રૂપિયાનું આંગળિયું અમદાવાદ કરવામાં આવે છે. આખી ઘટનામાં એક કોડવર્ડ હતો કે રૂપિયા 10ની ચલણી નોટનો નંબર આંગળીયા પેઢી ઉપર આપવાનો હતો. ત્યાં આગળ 15 લાખ પહોંચે છે અમદાવાદની આંગળીયા પેઢી પાસેથી, જેમાં 5 લાખ રૂપિયા એક હાર્દિક નામનો વ્યક્તિ લઈ જાય છે. પછી બીજું આંગળીયું પહોંચે છે જુનાગઢ અને જુનાગઢમાંથી રોકી નામનો વ્યક્તિ 10 લાખ રૂપિયા લઈ જાય છે. પણ વડોદરાના એસપી રોહન આનંદ માટે પ્રશ્ન એવો હતો કે આ જે સંવાદ છે જેમાં અનિલ જાટ સાથે જે વ્યક્તિ વાત કરે છે એ કોણ છે એ શોધવાનું હતું. પણ જ્યારે અનિલ જાટે જાણકારી આપી કે મારી સાથે જેણે વાત કરી છે એ પોલીસવાળો છે, એટલે રોહન આનંદ આખા મામલાની જાણકારી એસએમસીના ડીઆઈજી nirlipt raiને આપે છે અને તપાસ થાય છે અને nirlipt raiને ત્યારે આઘાત લાગે છે, કારણ કે ઘરના ભેદીએ જ ઘરની લંકાને આગ લગાડી. આખી ઘટનાક્રમમાં જે ઓડિયો હતો એ ઓડિયો સાજણ આહિર અને અનિલ જાટનો હતો. આ મામલે વડોદરા ગ્રામ્ય પોલીસે સાજણ આહિરની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ લીધા છે, કારણ કે દારૂના ધંધામાં સાજણ આહિરની ભાગીદારી મળી અને હવે ફરી ધરપકડ કરશે Gujarat સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ, કારણ કે અનિલ પાંડિયન સામે ગુજસી ટોક લાગેલો છે અને ગુજસી ટોકમાં હવે ભાગીદાર બનશે સાજણ આહિર. આમ હજી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ધરપકડ બાકી છે, પણ એક ઓડિયો ક્લિપે આવી રીતના ભાંડો ફોડ્યો સાજણ આહિરનો. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.